માતાજી, ગુડ મોર્નિંગ. આજે ગાઈસ પાછા બે ભાઈઓને પાછા મળવા ગઈએ છીએ. તે આજે મોન કિરણ બે જણા બાઇક લઈને.
દવા છે.
હા હા, પેલી સાઈડ હશી તો ભેરા થતા જે કાયા ના થાય આ તો
પેલી સાઈડ છે, પેલી પેલી સાઈડ જઈએ યાર, જઈએ તો ખરા એવું લાગે.
હા જોઈએ તો ખરા નહીં, એ લોકોને શું કેવું થાય. લેડો, પણ આટલો બધો ખેતર વાયમાં પોણી પોણી બધું આવતું તો હ નહીં કિરણભાઈ? હા
ભુવાજી, આમાં બોરે છે અને બીજું છે કે કેનાલની પોની આવે કે યાર.
હા, બેનું ભેરું આવે નહીં.
હોવે.
પણ આ તો રોજ રોજ આવીએ, કાલે આયા પમ દિવસ આયા,
કાલે આયા એમ પરમ દિવસ આયા ને આજે કાંઈ તો આવે.
કાયા થયો નહીં ગાતા તો ઈટ મારે તો એના પેલા દોડવાનું થઈ ગયું આપણે. તે કાં તો નક્કી ના કે આ બગડેલા છે, તે આખો દાડી મજૂરી કરીએ તો ઘરી જબ્બર બગડ્યા હતા.
તે પેલા બે જ્યાં બગડેલા.
એક કામ કર કિરણભાઈ, બીજું લાવ હું બનાવું.
હા બોલો ભાઈ. સોનતુભાઈ
કિરણભાઈ, ઓહો પેલ બાજુ જ્યાં છે
લગભગ પોની ચાલુ કરવા ગયા છું.
કેનાલનું જ છે કિરણભાઈ, કેનાલનું જ લાગે.
હા, કેનાલનું આવે છે અને આ બાજુ કદાચ ચાલુ કરવા ગયા પોની.
હા હા,
પેલા રે એ પેલા રે નેચ જ છે એ બાજુ પોની છે ને એવું જ લાગે.
કેટલા છે? ઓહો, બક બક નાની મેલી શકું? ઓવા તળાવનો બરાબર નહીં
એ જોતા ગયા તા.
રસ્તો કે જે રસ્તો
અરે યાર, તમે તો ચો જતા રહ્યા બે જણા.
હવે અમારે આવવું જ હતી.
આ બાજુ આવે એવું છે, મશીનનું પોની કરવા છે એટલે એ જવું મશીનનું.
ચોનું કાઢવાનું કિરણભાઈ? મશીનનું પાણી કાઢવાનું છે હવે.
ઓ લે થઈ ગયો.
લેજો લે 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 કિરણભાઈ, આ તો નારું બારું બધું છે ને હોય કે તો.
હા, રેલનો નારો ખરો કે યાર, રેલનો નારો છે અને એવું છે, પેલી નેચે પાણી ભરેલું છે કા એ મશીન મૂકેલું છે.
હમ હા, પણ આ આવા વઘામ તો હું નહીં આવેલો કદી.
હમ
ના, આવા જંગલમાં હું નહીં આવ્યો.
આ જંગલ થોડું કહેવાય બુઆજી, આ તો નારો છે યાર.
તાન નારો છે એમ?
તાને
હા હા, નારો તો જબરજસ્ત છે ને, મોટો નારો છે ને.
આમ એ તો યાર, જો આ મોટું એ અંદર મત બધું છે ભમોરે જો.
હા, અરે પોણી બોણી ભમો ને બમોર બધું છે ને. હા,
આરે પેલા કેનલનું આવે છે.
કેનાલનું આવે તારી પોણી
તાને
મારા ઉપર કાયા થયો. હા, આ તો પોણી બોણી વધારે ભરાઈ ગયેલું
હા, પોની છે અંદર એટલે એ ચાલુ કરવા આવ્યા હતા.
ફૂલ પોણી.
સંતુભાઈ
આજે તમારે શાંતિ શાંતિ સ્પેશિયલ તમને યાર મળવા આવ્યા અમે.
મોર્નિંગ ભાઈ. યાર હું હવાર હવારમાં હેડે આવો છો?
કેમ?
બુવાજી રોમ રોમ.
કોઈ કામ તો કરવા દેતા નહીં, આ મોબાઈલ ને વિડીયો ઉતારવા હેડે.
એટલે શાંતુભાઈ એવું નહીં, આ તો મૂકી દીધું લાવ ભાઈઓને મળતા જઈએ.
હા,
આને પોણી.
બુવાજી રોમ રોમ,
રામ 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 રામ. બોલો બોલો, મજા મજા મજા.
મજામાં?
એટલે અમારે કેવું છે,
બસ તારે
હમ
કોઈ મશીન મેળવું છે, પોણી પેલા એરંડમ લઈ જવું છે, એટલે બે જણા તળાવ જોવા આવ્યા હતા, પણ એ તો શેડી શેડી આવી જોત પાછા વિડીયો લઈને.
એટલે અમને તો એવું લાગ્યું કે તમે પોણી પેલું ફાટી ગયું હોય કે કોઈ હાનાનું મશીનનું એવું હશે ને, એટલે મૂકી તમે હોય જોવા આવ્યા છો.
પાણી તો જુઓ બુવાજી, કેવું ઠંડુ બરફ મસ્ત પાણી છે.
આ
હા,
હા, આના ઓના પર વિચાર એવો છે કે મશીન મેલવાનું.
મશીન
મશીન મેલીને અને પછી પોણી ફાઈટર ફાઈટર
હા, ખેંચવાનો વિચાર છે.
તે નાવા જેવું છે, નાવ શાંતુભાઈ?
હા.
હા.
અરે ઊંડું બહુ છે યાર.
ઊંડું બહુ છે.
કેટલું ઊંડું છે?
લગભગ આ તો ઈટાસી મોય પે જતો હતો તોય દેખાતો નતો.
ઈટાસી.
અત્યારે બુવાજી, હું રેલવે પર ઉભો હતો, ઉપર થઈને ગાડી જઈ તોય કોઈ ના થયું, બોલો.
હા, હા, ઓહો, ખરેખર?
ખરેખર.
તે પછી?
હા, હું પછી નાણા ને તો ઉભો હતો, ઉપર થઈને ગાડી જઈ તોય કશું નતું થયું.
તે પછી શું થયું? ઓહો, આ તો જબરદસ્ત.
તો પછી તમને કોઈ થાય નાળા તો ઉભા રહ્યા હોય તો પછી
એટલે હું તો ઉપર થઈને ગાડી જતી રહી, એટલે ઈવાના શરીર ઉપર થઈને જતી રહી.
આમાં મને ઉપર થઈને જઈ યાર.
આ તો એ ઉપર થઈને જ જઈ કે યાર, નાળા ને તો હતો ને ઉપર થઈને ના જઈ.
તો તારે અમને એવું લાગ્યું કે ઉપર થઈને જતી રહી.
હા, તે ઉપર થઈને જ જઈને તાણે તમે વિચાર કરો તોય કશું થયું?
પણ મારા આમાં નાહવું છે.
હા,
પણ
કેટલામાં લાયા હતા ભાઈ?
પંદર હજાર, પંદર હજાર હશે કયો.
જૂનું લાયા હો?
જૂનું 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 સેકન્ડમાં.
હા બરોબર.
તે ફાઈટર ના
હોય જ મેલવાનો વિચાર છે?
ઓજ મેલું છે અને
ના, આમ તો સારું છે.
તે જગ્યા આમ ના હોય તો કોઈ બોર્ડ બોર્ડ લગાવો તો કે તમારી જગ્યા જેવું ખબર પડે કે?
જગ્યા એની જ છે કે યાર.
જગ્યા મારી જ છે.
હા,
કોઈ ચિંતા કરવા જેવી નહીં, જગ્યા મારી છે.
તો અમે ઘેર જઈએ તાન.
હા, જો.
મેલાવાનું કે?
હા.
હા, ફાઈટરી મિલાવો કે બસ.
ના ના, હવે થોડું કોમ છે, હવે નહીં મેળ આવે. અમે જઈએ કે હવે જઈએ કે હવે નહીં મેળ આવતું યાર.
થોડો તો ટેકો કરો, પેણીથી લાવતા વેરી તો આમ ફેફા પડી જાય એવું છે.
વાત સાચી છે, પણ રજુભાઈ મારા મેળ આવે.
આ રસ્તો તો જોવો યાર, ટ્રેક્ટરમાં લાયા છીએ પેણીથી મેલાવો કે ભુવાજી ખાલે.
મારા મેળ આવે એવું નહીં. ફાઈટર નામ લીધું એટલે લગીરે
કોને કશું કરવું નહીં. હવે આપવું છે વિડીયો ઉતારવા અને શોખ મારી જતું રહું છે, કોમ કરાવવું નહીં, બસ કોણ ધંધા હાર્યા છે. હડો આપણે.
ના, એવું નહીં, એવું નહીં સોતુભાઈ, એવું નહીં, એવું નહીં કે ના યાર આવશું એવું કોઈ.
બાજી લે હડો તાણ જવું એરંડા જોવા અમારા.
હમ હિરડા જો.
આ પોણી એરંડો લઈ જવાનું છે. હડો બતાવી, હડો. હડો રજુભાઈ હડો.
હા, તે બતાવો.
લેરો બુવાજી, જોતા આઈએ.
હા, તે જોઈ નહીં પા હેડ.
લેરો સોંધુ.
હા, સંતુ.
હા.
આ તો બધા કેવા રસ્તા છે ભાઈ?
રસ્તા તારા બુવાજી ઉતાવળ કર્યા જેવી નહીં રજુભાઈ, ઉતાવળનો ફળ મેઠો નહીં ભાઈ.
હા, શાંતિનો ફળ બેઠો.
બરોબર. શાંતિનો ફળ મેઠો. જુઓ એ બુવાજી, તમને હું વાત કરી ખબર છે પેલી રેલવે ને આરા નાળા ને તો ઉભો હતો હું.
આરા નાના ને તો હા, આમાં તો કેવું
સોંધુભાઈ, આરે એરંડા વાયા તમે?
ઓહ, આ એરંડા રહ્યા ને અમારા.
આ એરંડા નહીં ને?
ઓહ.
એરંડા તો હારા છે.
હા, સારા છે ભાઈ, શેડું નહીં
હારા છે. તો
આર્યું શેડું ભાઈ.
હા, ડાયરેક્ટ જાઓ.
આર્યું શેડું. ઓહો.
એટલે તય ડાયરેક્ટ જો એટલે બીજા ડાયરેક્ટ પડી.
અલે એવું નહીં સોનતુભાઈ.
હા,
શાંતિ ઈંડા
તો તો અમારા જેવા જોવા છો.
પેલ બાદ છે હેડું, તમે ડાયરેક્ટ આયા યાર.
કશું વાંધો નહીં, પણ ઈંડા તો સારા જ છે.
હમ?
હા.
એરંડા આપણી વાય છે રજુભાઈ.
ના, સારા જ છે.
કેટલા કોથળા?
હજી ઉગ્યા નહીં એના પેલા અમે હિસાબ મારી દઈએ.
એમ તો
અરે આ કઈ યાર એટલે તો પાકી ગયા છે યાર.
કે
બાકી
ઉતાર લે તું, ઉતાર લે સંતુ.
પાકી તો જ્યાં છે શાંતુભાઈ. હા
આ જો માર થઈ ગઈ છે યાર મારો.
હમ
હોવ હારું હડો.
મજૂર કરી ઉતાર દેવો.
મજૂર તો કોને કરીએ, તમારા જેવા આવે તાને મજૂર તો એવું જ છે.
આમાં તખાભાઈ મજૂરી તો કરવાની ના નહીં, પણ હોવાના કાલ કોમ જો ને એ રેત પૈસા ની યાર પાછા ઉતરાવા આવીએ.
હા હા એવું છે.
પણ ભાઈ હોભળો તો ખરા, ઘર મેલીને નાહી તો નહીં જવાના કા, ઘર તો એ નહીં રહેવાનું છે કા.
ઘેર ખવડાવવાનું કને
તમે યાર ઉકા ચિંતા કરો મજૂરી નહીં,
ના ભાઈ, પેલા પૈસા આલો.
ના ના પણ શાંતુભાઈ ગમે જેવો મજૂરી હતો તો ટંગની હાલ દેવી પડે, આવું ના ચાલે.
એ તો હું લખીને જાઉં છું બરોબર.
પણ લખીને ચિઠ્ઠી ખોવાઈ જાય તો.
એ તો છોકરા નાલતો જોઈ એવું હોય છે તો, પણ ચિંતા ના કરતા મજૂરી અઢીસો રૂપિયા હું માગ માગ કરો છો યાર.
પેલા
એક અઢીસો રૂપિયામાં આયા છો એટલે
અત્યારે બધી વસ્તી પેલા પૈસા આલે છે, પછી કોમ કરે છે ધંધો ઇન્દમ ના હેડે ભાઈ. જો
હા તો તારે પેલા મજૂરી જોવે છે ને, મજૂરી હાલ દઉં હું.
હા હાલ દ્યો.
હાલ દે ભુવાજી, હાલ દેજો
હું તો મજાક કરું તો હાલતો તું હાલ દે.
ભુવાજી.
હા
આવી મજાકો કરો છો, મજાક સિવાય કશું પૂછતું નહીં.
હું છે તમારે ભાઈ, આ તો ખાલી કીધું, હું કીધું શાંતુભાઈ વળી આમ ટેડી વાળા ચંપલ ભાઈ ઊંચા દેખાય છે રજુભાઈ, હું આવું કીધું હોવાને ખબર્યું, હું આવું બોલ કીધું હોવાને.
મને કીધું હોય તો હું ઉતારવા આવું, પણ પૈસા આલું તો આવું કે યાર મારે શું કરવું છે?
હા
એરંડા
તમારા પૈસા
મજૂરી મળી જાય રજુભાઈ, જવાબદારી હું વચ્ચે ઉભો રહું.
ઉતારી આલવા છે કે? આવો તમે ભરત આવે તો ઉતારી આલું યાર,
આ વચ્ચે ઉભા રહે.
કાલ કાલ હવારના દારા કમ્પ્લીટ સાત વાગ્યા મારો ઉતારવાનું ચાલુ કરી દેવું પડે.
કશું વાંધો નહીં. પણ તમે સાત વાગે આવો, પણ અગિયાર વાગે એક મને પૈસા આલ દેવા પડે.
હા અગિયાર વાગે સંતુભાઈ કબૂલ છે તમને?
અગિયાર વાગે નહીં, એમ કરો રાતે ત્રણ વાગે આવજો.
એમ તો ના વેચ ખાય.
બરોબર છે, બરોબર, તમે ના લાયક જ છો. આ ભાઈ બગડ્યો છો.
આ અઢીસો રૂપિયા માગ માગ આબરૂ કાઢ્યા છે ગોમમાં. હું અઢીસો રૂપિયા માગ માગ કરો છો?
અઢીસો રૂપિયા આબરૂ કાઢે છે અને વાત એ મજૂરી કોઈ ના આવે સંતુભાઈ, આવી કોઈ મજૂર
કદી બોલાવાય ના.
તો અમારે નહીં આવવું,
હા
આ હેતર પગ મેલ્યો છે ને તે અમુક તો જણ જણા એરંડા છે, ઉગતા નહીં, એટલે તય ના
હે
અમારે નહીં આવવું,
આવતા.
હા
અમારે નહીં આવવું. તું તાર બોલાવી લેજે બીજા માણસોને.
નહીં રજુભાઈ રહેજો એ અમારે લે, હું કરી આલું.
ના ના ભાઈ,
અમે અમે હું કરી આલું ભાઈ.
પૈસા વગર ના વેચ ખાય, શરમમાં ના રહેવાનું હોય.
જવા દો, જવા દો.
હવે સંતુભાઈ આવું ના ચાલે યાર, મજૂરી તો આલવી પડે કે યાર થોડી ઘણી યાર. તમે યાર આયતા બોલે બોલે પણ કોકની મજૂરી નહીં આલતા ને આયતા હઈ રહ્યો છો, પછી તમારે તો યાર આ તો ના ચાલે તો. એટલે સંતુભાઈ તમારે તો હવે પેલો ભાગીદાર ના આવી ગયો, હવે કરજો હું
હા, કંટાળી નાઈ જાય. રોજ સવારે સાત વાગે બોલાવું છું, એક વાગે છોડું છું, મજ જો છે.
એવું છે?
ઓહો,
હવે પેલો કંટાળી પછી હિસાબ જ માગે તારે હાલ દેવો પડે સંતુભાઈ, આવું ના ચાલે યાર.
એ તો હાલશું, પૈસા આવશે એટલા હાલશું.
કેમ
પછી કાલે આપણે વરિયાળીમાં એવું થયું હતું કે યાર કાલે ના આવી ગયો તો મોન પાવરો પસારી.
એટલે કાલે ગોથો ખાતો હતો એટલે ના આવી ગયો હતો.
હમ
ચક્કર આવ્યા હતા? ચક્કર આવ્યા હતા?
ના ના, હવારોનો હાથ વાગ્યાનો પેઠો તો હું ઈ નહીં હતો, એટલે કોમ કર કર કર્યું છે, એટલે પછી કંટાળીને આવી ગયો છે.
પણ સંતુભાઈ આવું ના ચાલે યાર, થોડું ઘણું ટેકો યાર કોઈક માણસ કરતો હોય તેની મજૂરી હાલ દેવી પડે. તમે હૈ કેટલા દાડા હઈ રહેશો એ કહેજો મજૂરી.
હાલ દે આવું. ના ના, હાલ દે આવું.
તો આજે તો તમારે કાલ હાલવી પડશે, એના હાલ દો, હાલ દો કે પછી હું એ જતો રહ્યો અહીંથી.
હા,
હલો, હા,
ના હોય ને તો તમે હેડવાન કરો, હેતરમાં કોઈની જરૂર નહીં મારે, હું એકલો કાફી છું. જોડો કદી આપવું નહીં, તમારે જરૂરી નહીં, હેડવાન કરો.
નહીં આવું પાછો વળી કેજો. સો ટકા જોજો, હું જઉં, મને નહીં આવું પાછો.
કોઈ સો ટકા ના ના આપતા જ નહીં, જોડો.
હાર તાર હું પેલા ભયા એનું જેને તમે હા, તો હવે હું આખા ગોમમાં એના પરિવારને લઈને મને કાઢવાનું કીધું છે ને તમે આખા પરિવારને લઈને આવીને ગોમમાં આવું તે તાર ઉભા રહો ખાલી આબરૂ કાઢી નાખ્યું.
હા હા હા, આબરૂ કાઢવા મારી અમે આબરૂ નહીં આખા ગામમાં, કશું આબરૂ નહીં તો કાઢો જેટલી કાઢવી, અમે ચો આબરૂ રહી છે, કશું નહીં રહ્યું.
હા હા છે, આ જોઈ લેજો.
હા
અને હું એના અઢીસો રૂપિયા તો મજૂરી આજ નહીં તો કાલ આલવી પડશે, તમારો છૂટકો નહીં પાછો.
હારું તો એ હાલ દેજો અને આબરૂ કાઢવી કાઢજો, અમે આબરૂ નહીં હો, જોડો.
હા હા તે કશો વાંધો નહીં, હેડો તારો. હો
હારું.
રજુભાઈ, આ મોણા નિહારો.
હા
કેમ નહીં?
આજે ભાઈ ભાઈ કરી હું ત્રણ દાદીને મળવા આવું છું.
બરોબર
આજ મને કહે કે આ તમારી જરૂર નહીં, હેડવાન કર આવું મને કીધું છે કે મને
કીધું ને મારું, મને પૈસા નહીં આલ્યા. હું કઉ છું કે તમે કહેતા હતા કે ઝોકી જા ભાઈ, ઝાકી જા. હું જ્યો તો મને મજૂરીના પૈસા નહીં આલ્યા હજી.
એક કામ કરો રજુભાઈ, આપણે બીજું નહીં, આપણે બધા તમારા ઘરની આખી ફેમિલી લઈ લ્યો અને એના ઘેર જ જઈએ ને આપણે પૈસા લઈ લઈએ. આવું આનો છૂટકો નહીં, કોના પાસે લીધા છૂટકો નહીં. આ પૈસા લેવા છે લેવા છે લેવા છે. આજ મને બોલ્યો જ છે મેળો, બરોબર?
હાલ તો હોય તો યાર મારે જરૂર જ છે પૈસાની ભાઈ, પૈસાની જરૂર છે યાર મારા તો.
હા હા તો પૈસા તો હું આ લબી મલાવડાવું છું. અને એનો એનો પાછો છે ને બહુ ખતરનાક માણસ છે. ખતરનાક.
તમે કહેતા હતા કે હું હલાવું છું પૈસા મારામાં આયા એક પછી હું કીધું યાર
એવું નહીં રજુભાઈ, એવું નહીં અસલમાં,
હા, એ તો વાત સાચી છે ભુવાજી. તમે એ ભુવાજી તમે બોલ્યા હતા કે તું જાજી તો પછી યાર એવું થાય કે યાર.
એમાં આવ્યો તો હું
પણ એવું નહીં કિરણભાઈ, આ હું તો એના લીધે તો હેડી હેડી ભંડિયા ભંડિયા જ્યાં વર્ગ્યા જોજે. અને હું તો સ્પેશિયલ ખાલી હું તો ખબર કાઢવા આવ્યો, મને ખબર નતો કે આ માણસ આવો ખોટો ને કરશે યાર.
ભાઈ યાર મારે ઘેર પછી જવું એ કે બધું જોવાય યાર, તેલ મરચું ખોટ ચા, અત્યારે મોંઘવારી કેવી છે યાર.
અને આ માણસ શું બોલે છે પણ એમ નહીં, માણસ શું બોલે છે એને લગી શેરા મેં નહીં જોઈ શું બોલે છે.
એ વાત સાચી.
એ તો બોર્ડ છે, એ તો બોર્ડ છે.
હા પણ આવું ના બોલે ને યાર. યાર અમે તો યાર
કોમ હતું તાંજો ગરજ હતી, તાંજો વરિયાળી કોમ કરાયું.
હા
હવે બાર વાગે તાંજો સુધી તપાડ્યું હું ઈ. આ બસ હેડ્યો ને એક પૈસા ના આલ્યા મને, ના આલ્યો કે કાલ આવીને લઈ જાય પમદાર લઈ જાય એવું કરે છે.
હા રૂપિયો ના લ્યો. હા ઓહો, એ બંધા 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 હેરા આયા.
એ ભાઈ હું વાપરી ગયો છું, તમે એમ કહો છો બોર્ડ છે, ગોળો છું હું તો, બોર્ડ નહીં. તો એવું વાતો કરો બે જણા,
હા એવું નહીં સંતુભાઈ, પણ આવું ના ચાલે યાર.
એટલે એકબીજાની કાપવાની જ વાતો કરવાની, બીજું કોઈ કરતું નહીં.
ના એવું નહીં ભાઈ, આપણે વ્યાજથી વાત ના કરી.
તે એવા એવા જબરા હોય તો આલી દો મજૂરીના પૈસા
હા હાલ દ્યો,
લાવો. એવા જબરા હોય તો મજૂરી કરી છે હું તમારા ખેતરમાં.
હાલ દ્યો.
તમારી મજૂરી કાલ હોજે મળી જા.
હારું તો હોજ આપી દેજો પાછા.
પણ તારે ઘરમાંથી આ હેતમાં નીકળવાનું કરજો હટજો માર.
અરે જતા રહું એમાં પણ પૈસા લ્યો નકર એરંડા ઊંધા કરી દેવું.
પણ જે દાર રજુભાઈ, જે દાર કોમ હતો એ દાર પાવડા ગોદે ગોદે થકવાર દીધા, બરોબર તમે?
હા
અને હવે એમ કે હેડવાન કરો સંતુભાઈ, ભાડે પર જવા રાખજો પાછા. અમે
ઓ ભાઈ, આ પેલી વારની બહાર નીકળજો. આ હોય ના રહેતા તારા પગ પડ્યા છે ને એરંડા જણા થઈ ગયા જો.
પૈસા
એવું છે,
ઓ હેડ મજૂરી.
હલવાન કરજો.
કશો વાંધો નહીં, હેડો રજુ યાર.
હા.
તે આજ વાળું છોડવાનું નહીં, કાલ વધુ પૈસા ના લે ને તો હું હું બેઠો તે તારે એના ઘેરથી લઈ આવું છું.
આજે ગાઈઝ એક હજાર સબસ્ક્રાઈબર થઈ ગયો છે. તે આવો ને આવો મનોરંજનનો વિડીયો લઈને આવતા રહીશું. તમારો ખૂબ સપોર્ટ છે, ખૂબ ધન્યવાદ તમારા.
અમારે આવા ને આવા સપોર્ટ કરતા રહેજો, સરપ્રાઈઝ કરજો.
કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અમારા આવા નવા વિડીયો લઈને અમે આવતા રહીશું અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.